મારા બેટાનો ઠેકોણો જ નહીં, ઠેકોણો જ નહીં. ના ના ખબર ના પડે કે હરખું દાગીનો મેલે. ના ના લાખ રૂપિયાનું Mangalsutra કરાવ્યું તું, મજૂરી કરી કરીને આ અડધા ભાગે જમીનો વાઈ વાઈ Mangalsutra કરાવીને ખોઈ નાખ્યું. શરમ વગરની લગી ખબર નહીં પડતી કે ઠેકોણા વસ્તુ મેલે. ના ના એક બાજુ ઈંડા ખાલ ખોરવા જવાનું છે. ના ના ઈંડા ના એ એ લાકડો જુદો કરીએ તો એને કઢાઈ નાખશે. ના ના ખબર પડતી નહીં, ખબર નહીં પડતી. ના ના ઘર પહેરવામાં તો ફેશન મારશી અને હરખું મેલતા નહીં આવડતું Mangalsutra. લાખ રૂપિયાનું લાખ રૂપિયાનું Mangalsutra હતું, મફત નહીં આવ્યું. ના ના બજારમાં ધક્કા ધક્કા ખાધી ખાધી વાં નીકળી ગયો તમારો. ના ના હારો હારો. અને પછી કે મને કે કે કરો છો, કે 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 ના કરીએ તો હું તમારે કીએ તાને. પછી કે આમ બોલું છું મને તમે તો ધોકા મેલ્યા જેવા છૂટા છૂટા ધોકા મેલ્યા જેવા છે. ના ના
નહીં મળતું.
છોથી માલા તને શરમ આપી જોવા લગી. ના ના એ લાખ રૂપિયાનું Mangalsutra હતું, મફત નતું આવ્યું. મજૂરી કરી કરી સો મેટરા પગમાં પડી ગયા છે, મૂઢો કાળા મેચ થઈ ગયો છે. ના ના આપુસ કે ગયો શું છો થઈ ગયો તરકા રહી રહી.
વાત કરી પણ ડોબા યાદ હું એ ઘરમાં જ મેલ્યું, પણ ચો મેલ્યું એ યાદ નહીં આવતું.
આને હું
આખી તિજોરી ફેદી નાખી, તિજોરી નહીં ચોક છે કે આડા હાથે ચો મેલ્યા માં મને યાદ તો સો ટકા મેં ઘરમાં મેલ્યું.
એ તમને ખબર પડવી જોવા, ઠેકોણા મેલવું જોવે. વસ્તુ કોઈ જેવી તેવી વસ્તુ થોડી છે, કોઈ પોચ પચીની વસ્તુ થોડી છે, લાખ રૂપિયાની વસ્તુ છે, Mangalsutra છે.
સાચું બોલજો, તમે ગીરવેત નહીં મેલ્યું ને? મારું મન ગભરાય, તમે સાચું બોલજો.
હવે ગીરવે હું કામ મેલું હું? એ પહેલા હું રમતો તો જુગાર, એ વસ્તુ એ દોડો મેલ્યો તો એ વસ્તુ આખી અલગ છે. Mangalsutra હું થોડું ગીરવે મેલતો હું, તારા મેલ્યામાં ઠેકોણ નહીં. હા એટલે પછી ખોરજે પેલા ઈંડા લાકડો કાઢવા જવાનું છે. અને ભાઈ અમારે પાછી ગોમમાં ત્રણ ચાર ચોરીઓ થઈ છે પાછી અત્યારે, કોઈ ચોરી બોરી નહીં થઈ ગયું ને?
ના, મેં ઘરમાં મેલ્યું, મને યાદ છે સો ટકા હરખી જગ્યાએ જ મેલ્યું, પણ યાદ નહીં આવતું.
ગોમમાં ત્રણ ચાર દુકાનો તૂટી છે ને, ત્રણ ચાર મંદિરે તૂટ્યો છે ને, ઘર ઘરનો તારો તૂટેલો છે. એટલે આઈને ખોરજો ને યાદ કરો છોકરા મેલ્યું છો. લે ગરબાંકર હારો કોઈ નથણી ખોવાય તો ચાલે. આ તો Mangalsutra લાખ રૂપિયા Mangalsutra અત્યારે આ મોંઘવારીનું શું લેવા જવું? અને હું
હા, મારે માને સગન પેલો પથુનો છોકરો કોથળા લઈને આવે છે બાઈક ઉપર. આમ અલ્યા તમને ખબર નહીં, આ કળવો ખાલી આ તાળે ત્રણ મહિના ખાલી જેલમાં છે, એમાં તો આખો ગોમ રાજી થઈ ગયું કે આખા ગોમમાં શું છોડ્યું નહીં થતી. અલ્યા પણ તમને શું ખબર છે, આવી ગયો છું હું પાછો જેલમાંથી છૂટીને. કોથળા લઈને આવતા હું ભાઈ તો જો શું ખાલી તું હેડ ઓ તો સાલું ટ્રેનના ડબ્બા તોડેલા છે ને તું બાઈક ઉપર કોથળા લઈને આવે એટલે હું વાત.
હા ભાઈ ને આવ્યો આવ્યો, વાંધો નહીં. તો સાંભળ્યું? અને એ તો હા, શું કીધું તું? અરે આવ્યો લે, બે મિનિટ આવ્યો યાર, છે વાર. હા, લગ આવ્યો આવ્યો.
આ મારો બેટો આ કડવો સોર, આ શિકાર એને જોમીન કોને હલાયા? ત્યાં જેલમાં ની છૂટ્યો છે ને ત્યારથી આ પાછો ત્રાસ વધ્યો ગામમાં. મારો બેટો રાતી શિખર શોથી આવી ગયો, મારા તમાકુના ચાર કોથળા ઉઠાઈ ગયો. આ હું તો કહું છું આને નતો છોડવાનો, નતો છોડવાનો. શિખર જોમીને શેરથી મળી ગયા એ જ ખબર પડતી નહીં. હવે મને લાગે છે દાડા દિવસ ઓર્યો તો.
એટલે હા ભાઈ, હું આ ઘેર આવ્યો, ઘેર આવીને પછી આવો લે. પેલા મારા એ પેલા એરંડાના કોથળા ભરવાના છે તે હું મેકવા આવ્યો તો ઘેર. હો, હા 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 હા.
હું આ છોકરા આવો કહું છું, બાઈક વોચ મેલો ને તો ચાવી લઈ લેજે પાછો.
બેઠા બેઠા કેમ
ચાવી લઈ જા, બાઈક જતું રહ. હું છે એમ તે
ના થતું રે? બોલો, શું કે?
કઈ જી આવ્યો કહું છું?
હા, જો તો હું ઘરમાં કોથળા લેવા તમારા એરંડા કઢાવા છે તે ભરવા માટે.
એવું છે, એવું છે.
ઓહો,
એ મળે કે ના મળે? અત્યારે તો કોથળા પર તમાકુ સીઝન ચાલે, ના મળ્યું પાછા તો
આ લાયો ને
શું થયું લ્યા?
કોથળાનું મોટું કટ્ટું લાવ્યો છું હું, પાછળ મૂકીને આવ્યો છું જુદા.
દાવા દિવસ અત્યારે કહું ઉડી જાય કોથળા.
પણ methabha આ ઓય સુધી હતા અમારા કોથળા.
તારો બાપ પેલો છૂટીને આવ્યો છે અઠવાડિયું થયું, ખબર પડે છે?
કોણ કોણ
પેલો કડવો સોર.
અને શાણ છૂટીને આયા?
અલ્યા હમણાં અઠવાડિયું થયું સોર એ છૂટીને આવ્યો છે સોર. તે બધાને પાછા એના નોમના હવે બધું હેરોન હેરોન કરી નાખે છે બધાને.
ડખા ચાલુ થઈ જાય.
ડખા ચાલુ થઈ ગયા છે. મારા ચાર કોથળા જતા રહ્યા રાતી કે તમાકુના.
એ તો મોણો દાડા દિવસ ચોરી કરે છે.
એટલે આ દાડા દીવાને એને એને નજરોમાં પડીને કોઈ વસ્તુ કમારો લે આવી છે ને લઈ જ જાય છે. એટલો ચોર છે બોલો.
મોટો મોટો જંગ બાદરો લાવ્યો છે કોથળાનું, અને કોથળા વચ્ચે ચોરી તો નતા ગયા પછી.
એટલે ગયો તમે બીજો કોણ લઈ ગયો કે છે? બીજો તો કોઈ ચોર પાકાયો નહીં ગામમાં.
હવે આવા આવા તડકાની મજૂરી કરી કરીને મરી જઈએ, મચ્છો કરી પૈસા ભેગા કરીને દાગીના કરીને દાગીના તમે ખોઈ નાખો, Mangalsutra ખોઈ નાખો. તાને
ખોવાય નહીં જ્યું આ મને સો ટકા યાદ છે કે Mangalsutra મુએ ઘરમાં જ મૂક્યું છે. મારાથી ભૂલ થાય છે, નકર ઘરમાં જ Mangalsutra પડ્યું, મને સો ટકા વિશ્વાસ છે, પણ યાદ નહીં આવતું. બોલો
હું યાદ નહીં આવતું ખબર.
કે ચો મેલ્યું એ યાદ નહીં આવતું. એટલું ખાલી યાદ આવી જાય ને તો બસ મળી જાય Mangalsutra. કે લાખ રૂપિયાની વસ્તુ છે. મારો તો જીવ અદ્ધર થઈ ગયો આજ આખા દાડાનો.
તમે જે કોમ પટેલ પછી Mangalsutra ઘેરથી ખોલી નાખો. મેલવાનું ઠેકાણું રાખતી હોય તો Mangalsutra.
મારી માની સગન, Mangalsutra ખોવાણું છે, Mangalsutra ખોવાણું છે. કળવા આખી જિંદગી સૂર્યો કરી કરીને થાશી જો, પણ આ કોથળામાં હાથ ગાલ્યો એના કરતા હોનામાં હાથ ગાલ્યો હોય તો આ તો ગમે તે થાય, રાતના બે વાગે કે બાર વાગે, પણ આ તો ગમે તે, પણ આ વાઘુની ડોશીનું Mangalsutra ઉઠાવવું છે.
ઠેકોણો નહીં, કશું ઠેકોણો નહીં. ઠેકોણો રાખવાનો રાખો કે મરી જાઓ ખોટો.
આ ડોહા મને યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું.
હા,
મેં ચો મેલ્યું તો પીપળાના અંદર પેલો ચોરસ ડબ્બો મૂક્યો છે ને, એના અંદર મેં Mangalsutra મેલ્યું.
તું તો જા ફટાફટ, જા ફટાફટ જા, હરખું મેલ દે, તિજોરી મેલ દેજે. આનો હું તિજોરી મેલ દે. આને સડી ગયું, સારું થયું બાપા. હા હા, વળી વાકણ કોણ મેલી ગયું છે તમાકુના? શું ભાઈ ભાઈ મેલી જ્યાં છે, કશું વાંધો. હળો, મને આટલા ઈંડા ખૂટી પછી ઘેર ભેગો થઈ ગયો.
મારી માની શકો વાઘોની ડોશીનું Mangalsutra શું મેલ્યું છે શું નહીં. અલી તારો અભા તું ગમે તે મેલ્યો ને, પણ હું તો કૂતરા જેવો છું. મેં મેં કીધું ઘણી ચોરીઓ કરી નાખી, પણ આજ સુધી કદી જિંદગીમાં પકડવો નહીં.
હારું કે ભગવાન, યાદ આવ્યું છે, યાદ આવ્યું છે. તે હારું તો નકા ડોહો તો આ જીવ લઈ લે મારો.
શોખ હોવો જોઈએ. એટલે આ તારા ઘરની વસ્તુ શોખ હોવાની ને, આ કડવા કૂતરાને ખબર હોય કે મેક મેક જાય. પીપળામાં પીપળામાં ડબ્બામાં ગાલ્યું હતું અને હંગાતી હંગાતી ત્રણસો રૂપિયા જડ્યા લોટના ડબ્બામાંથી.
હાય ભગવાન, હારું થયું યાદ આવી ગયું. એક નાળિયેર મોન્યું તું તમારું કે નાળિયેર કર દે, Mangalsutra મળી જાય.
મારી માની શકન પેલો ટીણીઓ કોથાળી નાખ્યો. એ બગાડ કોથળો કોથળાનું કરવાનું છે. વાઘુના ઘરમાંથી Mangalsutra ની ડૂસીને છોડાયું છે રૂપિયા લાખ રૂપિયાનું. કોઈ ભાવ નહીં જતું.
પીપળા માખો ડબ્બો હોધી નાખ્યો, પણ ડબ્બા નહીં પડ્યો, ડબ્બો ખુલ્લો પડ્યો. આ મોનતા નહીં, મારી વાત મોનતા નહીં. ના નક્કી એમને જ ગીરવે મૂક્યો હશે. અને હવારના ગરમી કેટલી મારા ઉપર કરી રહ્યા છે, ખેતરે જવું નહીં. ના ના, આહો આવતા ઘેર કશું કોમ ના કરું ના. હું કેમ લઈ આલો છો? વેચી જ મારવું હોય તો લાખ રૂપિયાની વસ્તુ ગીરવે મૂકી નાખી. બોલો, નકોમો છે ડોહલો એક નંબરનો.
આ વળી થોડા ઈંડા ઉતાર્યા હતા તે બે પોટલીઓ લઈ આવ્યો. અને એ કીધું થોડા હુકાય ને પછી અને એ ખંચેરી કાઢ્યો. સારું થયું મારા ભગવાન, સારું થયું, Mangalsutra જડી ગયું. નારિયેળ મોની તું એમ હું એ હું એ નારિયેળ મોની તું જડી ગયું તો સારું થયું. ડોશીએ કીધું યાદ આવી ગયું કે ભાઈ હા પીપરામાં ડબ્બો છે ને ડબ્બામાં Mangalsutra પડ્યું, સારું થયું.
આવું છે વાઘુજી, શું કરો છો?
અરે આવો, અરે ભાઈ થોડા ઈંડા છે ખંચેરી કાઢું કે
આવું છે કયો, એવું છે કેમ તે તારું જે ખેતરમાં છો પછી ઘેર જવું છે કે નહીં જવું?
આ પોટલીઓ લઈ આવ્યો.
હા,
કરી પડી મેં કીધું હું કોઈ પછી એને ખંચેરી કાઢે.
પછી હવે પછી ઘરના હું ધ્યાન રાખજો પાછા.
કશું કર ના
હું કીધું તાળો બાળો મારે રાખો છો. આયા ચાવી અંગાત રાખીએ આપણે
સાચું સાચું, તારી ચાવી ઘરે રાખવી પડે ભાઈ.
તાણે કોઈ બીજું વાપર્યું ગામમાં
ના ભાઈ ના, હું તો શું ગમો વધારે ફરું છું કે.
આવતા નહીં એટલે તો તકલીફ થઈ જતા ને. હોભળો, પેલો છૂટીને આવ્યો છે, પેલો સોર કળવો, કળવો છૂટીને આવ્યો સોર.
હા હા, યા કડવો છૂટીને આવ્યો છે.
તાણે
મારી માની છોકર, માર તો ઘરમાં તારું એ મારી નહીં, ડોશી હાલ જઈ છે ને, માર તો એ Mangalsutra પડ્યું છે ઘરમાં.
યાર હું ઓર રાખો છો તાણે એટલે તો કહું છું યાર.
આ શું કર્યું છે? મેઠિયા જવું પડશે ઘેર મારા, ફટાફટ ગમે તે કરી.
અલે હોભળો કે આ કોથળા કોના છે?
હા હા, હારો બા બા ધોણા મને કોથળા ખબર નહીં લ્યા.
લ્યા તાણે
હા હા,
સો ટકા સો ટકા કળવો સોર આવેલો છે. આ ટીણિયાના કોથળા છે લ્યા. એ રહ્યો ઉઠાઈ ગયો છે અને આ અવાયો થઈને નીકળતો લાગે છે ને તમારી વાત પકડી ગયેલો લાગે છે.
એવું છે,
સો ટકા તમારે ઘેર ખાતર પડ્યું આજ.
એવું છે. એટલે આ ફટાફટ જવું પડશે મારે યાર.
એટલે હું આવું હેઠ હેઠ હેઠ.
નહીં હો, ભૂખ્યા બેહી રહેતા. ના ના, કોઈ રોધવું નહીં. ના ના, એ વેચી મારે છે ને મારા માથે નાખે કે તું એ જો ઠેકાણો રાખતી નહીં નો અમને તેમ ના. લાખ રૂપિયાની વસ્તુ શિકાર ચો ગીરવે મેલી છે.
ઘણી Mangalsutra મળ્યું? હા,
કેટલા ઢાપલા બનાવશો, કેટલા ઢાપલા બનાવશો વેચી વેચી.
હું છો વેચ્યું? તું તો ક્યાં રીતે કે પીપળામાં ડબ્બો છે, ડબ્બા પડ્યું છે.
એ ડબ્બો ખાલી પડ્યો.
એટલે હું શોધી વેચી મારું, પણ હું કા વેકું Mangalsutra? નાટક કર્યું છે.
પેલા એ દોરો ગીરવે મૂક્યો જ તો ને.
ચાલો હું
ભાભી મારી વાત સાંભળો, વાઘુભાઈને કશું કોઈ જુગારમાં નહીં વેચ્યું કે સોય વેચી મારી નહીં. સોર અલગ પાક્યો છે. તમારો જે Mangalsutra લઈ ગયો છે ને એ સોર અલગ છે. પેલા કળવો નહીં કળવો એ અઠવાડિયું થયું છૂટ્યો છે, જમીન ઉપર આવ્યો છે સોર તાણે.
તૂટી છે
અને વાઘુભાઈ હોભળો, તમે પેલા એરંડા સાફ કરતા હતા ને એ તમે એ વાતોમાં વાતોમાં વાત કરી હતી મંગળસૂત્રની કોઈ વાત થઈ હતી તમારે?
હા, થઈ વાત યાર.
કોઈ કરી હતી તમે?
ઓવ
સો ટકા એ ઓફળી ગયો લાગે છે, સો ટકા ઓફળી ગયો છે ને આ તમારી એ ચોરી કરી ગયો તાણ મંગળસૂત્રની.
પાછું ના આવે ઈથી તો એ તો ચોર ખતરનાક છે.
હાથ હાથ જન્મ તમે ગમે તેમ તૂટી મરી જાઓ તો એ ના આવે કદી.
કશું વાંધો નહીં, કશું આખા ગામમાં ચોરીઓ કરીએ છીએ કડવાએ. ના ના, ગમે જગ્યાએ હાથ માર્યો છે, પણ મારા ઘેર ચોરી થઈ છે ને તો માની ઈશ્વર આમ હગા હાથે તો મંગળસૂત્રમાં ના લાગે તો મારું મેં વાઘો નહીં. લગાય ફોન ને ફોન ભેગું કર મારા ઘેર.
એટલે આ ભાઈ ખોટા આવા મહેનત કરશો ને અને ખોટો એ ના લે યાર.
તું ખાલી માણસોને ફોન કર દે,
અલ્યા ચારસો વીસ નહીં ચારસો નો મારા શું કેવું એ છે ખતરનાક ચોર.
હું કહું એટલું કર, ખાલી ફોન લગાય અને ઘર ગોમ ભેગું કરો.
ફોન તો કરું ગોમ બધા ગોમ વાળા બધા ભેગા કરું.
આ બધા ફોન કરી બોલી જાય આપણા ઘેર. જો Mangalsutra હગા હાથે ના આવે તો મને કહેજે, બધા ચોરી કરીએ છે, મારા ઘેર ચોરી થઈ છે જિંદગીમાં પહેલી વાર. મારા ઘેરથી રકાબી નહીં જઈ, તું જો ખાલી.
હલો, હા ટીણા,
હા બોલો methabha.
કહું છું ઓય વાઘુભાની આવજો, આપડે થોડું કોમ છે તે.
કોમ ભેગું કામ કહી દો.
એ
આપણે આખું કોમ ભેગું કરવાનું, તમે આવો જલ્દી.
એ હા હેડો આવીએ.
હો
લગાવ ફોન બીજો, લગાવ ફટાફટ લગાય.
પેલા સરપંચના છોકરાને બોલાવજે, વિનુભાઈ છોકરાને, કાળુને.
લગાવ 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 લગાવ, આવો લગાવ.
હલો,
હલો
લ્યા શું લાગ્યું લ્યા?
બોલો.
ફોન લગાવ, ફોન તું એ.
લ્યા તો લાગી ગયો, કોઈ બધું બોલે છે લે મને.
હલો.
એન તું હાલો હાલો કરે છે.
અરે ફોન લગાવજે.
ઓ તમાર તો ટાવર ના ડખાસી પાછા, જલ્દી ટાવર તાણ.
તારા અંદર ટાવર આવતો, લગાય ફટાફટ.
વેચી માર્યું હશે તો હું કરશો?
હલો કાળો, કહું છું આપણા વાઘુભાની આવે ને, આપણે ગોમ ભેગું કરી છે કે થોડું કોમ છે તે.
બોલો. હા methabha. એ હા
હો બેટા જલ્દી આવ, પછી જો જતો ના, પછી આવીને જા. હો યા પેલા પોપટને કહી દો, એટલે પોપટને બધું
આવો હેડો.
કઈ દો કઈ દો કઈ દો કઈ દો.
કહી દે.
અરે માની સગન ગોમમાં બે ત્રણ જગ્યાએ તો ધાર પાડી છે ને એક તો હારો મજે કોમ થઈ જાય, પણ વિચાર છે કે આ ગાય ઉઠાઈ હોત ને તો, કારણ કે અત્યારે તો બધા ગામમાં બધા ગાયો અને ભેંસો વાળા આખો દાડો ખોર ખોર કરતા હોય છે. ગાય ઉઠાઈને રાતો રાત વેપાર કરી નાખવો પડે. આ વળી છે છોકરો.
અરે ચલો બા,
હા ભાઈ ટીના, અલ્યા તું તો પથું ને
કેમ અહીં બેઠા હતા? હોવા
અને તારા
વિનુજીનો
વિનુજીનું
બધું હોય કેમ બેઠા હતા તું?
ઓય આ ગામમાં બીડી પેટી લેવા ગયો તો તે થાશો આ તરકાનું તે હું પેલા થોડો આરામ.
હમ આ તમે જન્મો નતા શ્યાં છૂટ્યા?
હા
જન્મો નતા
જેલમાં તો આ જોખો તાણ આ ગોમસો જીબ્બા દે છે બસ. ના હોય નાટક કરી કરીને ત્રણ મહિના જેલમાં કઢાયો આવ્યો પહાણ રહીને આ ગોમસો જીબ્બા દે. હા
તમે ત્યાં છો ઓછા છો, એમને થોડું જન્મ કાઢ્યો તમને.
એમને કોઈ લઈ જાય.
અલ્યા ભાઈ હું તો હમુરદો નિર્દોષ હતો, હમુરદો નિર્દોષ હતો, પણ આમ કુદરત આગળ શું, આ કુદરત શું કાનૂન આગળ શું આપણે યાર પોકી શીખ્યો
આખું ગોમ જવાનો છે. લેડો અમે જઈએ.
શું જો.
આ પેલા વાઘુભાને ચોરી થઈ છે તે યુવાના ઘેર ચોરી થઈ છે કોક, તે આખું ગોમ ભેગું કર્યું છે.
હા વાઘોની એ જ ચોર છે એના ઘેર
ઓહો, જે ચોર હોય ઘરનો તો ઘરનો પકડા, બહારનો તો બહારનો પકડા, પણ ગોમ ભેગું કર્યું છે તે હવે શું નિર્ણય આવશે એમાં પભળીએ.
ના એ એ વાત વ્યવહાર કરી બેઠા તારું ગમે તે પણ ગમ ભેગું થાય તો ખબર પડે કાલ ઉઠીને કે ગમમાં કોણ ચોર છે.
તાણ પછી હા, ઘરનો તો ઘરના ને સજા, ઘર ઘરનો હોય તો એને સજા મળશે.
અરે ગમનો હોય કે બહારનો હોય પણ ખબર તો પડે કે ખબર. હાચી અત્યારે બેટા ભાઈ રોય વેસી મારું છે ચોરી ચોરી.
એ તો જે હોય પછી
બે શબ્દ કી મારી માને છોકરાને ચોરી તો હું કરી છે, ના ડોશીનું Mangalsutra ઉઠાય છે, પણ હારું જોવું પડશે કે ચોકા નિર્ણય હું લીધા મીટિંગ કરીને કે મારી માની છોકરાને પોલીસ તો પકડી પકડીને એવા દંડા ત્રણ મહિના જેલમાં રહ્યો ને તો મારું મન જોણે. પેલા કૂતરાની શીબો ના કૂતરાની પેલી સાટે આમાં તો ખાવા હાલે છે. મારી માની છોકરાને જોવું પડશે કારા હું નિર્ણય લીધો કે પોલીસનો કેસ તો ખાસ ભેગો થઈને આગળ મને જવા દે.
વાઘુભાઈ, આ કળવાને મારા બેટાને સોળ્યો છે ને એ જ ખોટું કર્યું છે જેલમાંની તાણે.
હા, ગમે તે પણ ચોરી તો એને જ કરી છે, એના સિવાય ચોરી મારા ઘરમાં કોઈ કરે જ નહીં. અને આખા ગામમાં ચોરીઓ કરીએ છીએ, મારા ગામમાં ચોરી, મારા ઘરમાં ચોરી કરી છે ને એ ખોટું કરી.
દાડા દીવા માણસ ચોરીઓ કરે છે, બોલો તાણે.
હા હા,
અરે વાઘુભાઈ, પાછું જો માણસ આજુ ઉસાવશી પાછો હો, પેલી જોન થઈ છે કે આપણે વામની, એટલે વડીલો બધા જ્યાં પાછા વ્યવહારમાં મોજમાં બેહવાનું, એટલે એટલે આપણે જે આવે પણ ગમે તે કઈ પકડવાનું કરો.
કશું વાંધો નહીં. ઓવા હાચું હાચું, કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
હા હા
ગમે તે કરો, મારું Mangalsutra વધ્યાલો. બે દાડા પછી લગનમાં જવાનું છે, એમ બુચી બુચી હેડી જવાનું.
તારે Mangalsutra મળી જશે.
ભાભી, તમારી આ ભૂલ છે. તમે તાણે એવું જાહેરમાં મેલો પછી જતું જ રખ.
તાણ
પીપળા અંદર ડબ્બો મૂકીને ડબ્બાના અંદર મૂક.
અલે છોકરાઓ આવો, આયા
આવો બેહો,
આવો ભાઈ.
આયા બેટા, આવો, બેહો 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 બેહો.
ખાટલા બેહો, ખાટલો લાવો.
હું સાથે પાછા ગોમ ભેગું કર્યું છે.
આ બાજુ ફેરી દો એટલે તમને બે તો ફાવ.
આમ
આ બાજુ લે બેટા થોડું.
ના ના ચાલશે.
જેમ બે હોય બેહો, ઊંધા ફરી બે હોય તો બેહો, સીધા ફરી બે હોય તો બેહો.
ના ના વાંધો નહીં. બાબુબા, આ બધો તમે શેમ ભેગા કર્યા કરો ગોમ વાળાને?
હા, ભેગા કરવાનું કારણ એક જ છે, હું કદી એમને ભેગા કરું છું.
ના ના, એમને તો ના કરો.
મારા ઘરમાં ચોરી થઈ,
ચોરી થઈ છે? ઓહ
મારા ઘરમાં ચોરી થઈ છે. મારા ઘરમાંથી લાખ રૂપિયાનું Mangalsutra ચોરણું.
ઓહો.
ચોરી કને કરી છે મને ખબર, પણ આપણે ડાયરેક્ટ ચોર ચોર ના કહેવાય કે.
પણ વાઘુભા, હવે ચોરી કુને કરી હે તો આખા ગોમને ખબર છે.
હા,
આ કડવા સિવાય કોઈ ચોરી ચોર ચોરી કરે જ નહીં.
ખબર. પણ આ કરવા ભાઈ ચોરી કરી હોય કે તું કરી હોય, હું કરી, કોને કરી હોય, પણ ડાયરેક્ટ તો કોઈને કહેવાય નહીં કે એને પાછો જન્મ ઠોકવાનો છે ગમે તે હોય.
હા હા, મોઢા
સો ટકા વાત સાચી છે.
હા,
સીધું ના કહેવાય કે તું ચોર છે,
સીધું ના કહેવાય.
કહેવાય થાય કે ના થાય?
તો કાંટા તો ઝઘડો થાય થાય અને આ તો મોટું થાય પછી ખબર છે
તો પછી
એમ નહીં, આપણને ખબર કે ચોર ચોરી હોય જ કરી છે, પણ એ ડાયરેક્ટ ભાડ્યા ના કહેવાય.
તાણે. હા, એનો પુરાવો કમ્પ્લીટ જોવો,
કોઈને પોતે
પુરાવો પુરાવો જોવો.
પુરાવો.
પકડવાનું છે ફાઇનલ. આવો કરવા ભાઈ, મજામાં?
હા બસ મજામાં શાંતિ.
અને આ તો ચો નતા બેઠા હતા તો.
એ બેઠો તો પણ આ તમે કીધું એટલે હું તો બીડી પેટી લેવા જતો હતો, પણ અમુક હા હારું ગામમાં આવું એ
હા,
દુબળા પડે કહું થોડા દુબળા પડે.
હા દુબળા તમે આ વગર ફોનો તને મને આ જેલમાં ઘાલ્યો તો ત્રણ મહિનાથી ભાઈ જેલ કોને હારી લાગે તાણ.
હા, કોઈને દુશ્મન ને ના લાગે.
પણ કશું વાંધો નહીં, ભગવાન કરે એ બરોબર છે. પણ આ તમારા વાઘુભાઈ ઘેર કોક ચોરી થઈ.
ચોરી થઈ છે ભાઈ.
ઓહો, સોડિયા પાડી નાખો, પકડાઈને સોડિયા પાડી નાખો.
હા,
તો તાર તમે તારો આ ઓબા બંધી અને કૂટો.
આપ આપણે ઓબબંધી કૂટવાનું નહીં, પણ જે ચોર છે એને આપણે ઈનો માલવાનું છે.
હા,
હા,
હે,
મગજ તમારે ઠેકોણો છે નહીં વાઘુભા? ઉપર સજા કરવાની હોય કે ઈનો મારવાનું હોય?
એને કોઈ પ્રોત્સાહિત કરવો છે ચોરને?
લાખ
કોઈ અત્યારે એ રીતે બધું ખોટું નાટક કરાવવાનું, બહાર રહીને ચોરીઓ કરે વધારે તો.
લાખ રૂપિયાનું Mangalsutra અને આરા આલી આલી હું આલશી દસ હજાર રૂપિયા આલશી એના કરતી.
મારા છે ને ડોશીએ Mangalsutra જે જગ્યાએ મેલ્યું હતું એ ભૂલી જઈ.
હમ હા
હા, ખોવાઈ ગયું તું, એને યાદ નતું Mangalsutra શોકણ પડ્યું છે.
હા હા, એ તો બરાબર.
પણ ડોશીને અચાનક યાદ આવ્યું કે પીપળા મેલ્યું છે ને પીપળામાં ડબ્બો છે, એમાં Mangalsutra છે
ઓહો, પીપળામાં નહીં, મોય પાછું ડબ્બામાં.
હા,
ડબ્બામાં. ઘેર જઈ તોય Mangalsutra હતું નહીં.
નહીં.
પણ ખરેખર જેને જેને ચોરી કરી છે એને જડી ગયું, એ ધન્ય ધન્ય થઈ ગયા. છેલ્લા દાડાથી ખોરતા હતા.
હા,
બીજી વસ્તુ, મંગળસૂત્રની કિંમત નહીં, પણ મારા હારાએ ખરેખર,
ચમ વાપરો પણ મંગળસૂત્રની કિંમત છે ના અત્યારે તો જો પચાસ હજાર ને ચાલીસ હજાર ને લાખ લાખ રૂપિયા Mangalsutra.
એટલા થોડી જ શેમ કિંમત નહીં?
પણ મારા હારાએ જે પ્રેમ ભાવથી આલી હતી, ખરેખર પ્રેમ ભાવ ભેટ ભેટ આલી હતી, એની કિંમત હતી.
હમ હમ ઓ એવું
ના ના,
પણ ખરેખર જેને જડ્યું હોય એ Mangalsutra મને આલા લાખ રૂપિયા Mangalsutra છે, તો એને મારા બે લાખ રૂપિયા આલવાના છે.
ચોથી લઈને આલશો બે લાખ રૂપિયા પાછા?
હા, એ બે લાખ રૂપિયા જે Mangalsutra આલે એને બે લાખ રૂપિયા આલી દેવાનું છે.
હા,
છોકરા બેઠી
આવું ભલે લાખનું Mangalsutra
તમારી
તમે તો ખાસા પૈસા લાવવા છે.
એ લાખ રૂપિયા છે, બે લાખ રૂપિયા છે.
હા
પૈસા લાવીને બેઠા છો.
પૈસા લાવો. હા, એ Mangalsutra
હા,
લાવો.
હાલ દો, બે લાખ રૂપિયા હાલ દો, હાલ દો, હાલ દો.
હાલ દો, હાલ દો. ઊભા ઊભા થો.
ઊભો થા, ઊભો થા, પાછો અને જલ ભેગો કરો લ્યા.
અલ્યા હા,
લે
હા, ભલે તું છૂટીને આવ્યો છે, મારા ઘરમાં ચોરી કરી હતી.
ચોર
હા, આ તો બધો મારો પ્લાન હતો ચોરને પકડવા માટે.
કે હીડો થયો, પણ તું તારે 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 જે દોલત છે જે સુધારી નહીં હતી એમ.
હા,
હા, ગમે જેવું થાય પણ તું જ ના સુધરે.
હું ભલે વાગો બોલીને બીજું ના બોલા. તમને તમને એ તારા હા હા તારા હા હરાઈ તને આલી તું એ Mangalsutra મેં આલી તું કહું તારા મારા મંગળસૂત્રની કિંમત નહીં, પણ મારા વન વચન ને બધું.
બીજું બીજું બોલી બીજું નહીં બોલવાનું, જલ ભેગો. હા,
અરે આ ટોટિયા પોલીસે ભાજી નાખ્યા
તારું ઉઠાવો, જલ ભેગો કરો.
મોકલો મોકલો.
તોય હજી.
એ
અરે પોલીસ ને કોઈ બીજા છો દંડા મારા.
ઉઠો લ્યા, જલ ભેગો કરો.
પેલા પેલા હોય ફૂટો,
હા,
ઓય, કૂટો કૂટો.
પેલા ફૂટો, પેલા ફૂટો, કદી ચોરી ના કરો.
આ ટોટિયા ભાગી નાખો ને. લઈ લઈ લે.
લઈ જા, બેસો થોડો, બેસો.
લાખ તો Mangalsutra Mangalsutra સોરી છે ને આ વખત તો વાગુ યાદ રાખજે, ડાયરેક્ટ તારી છોડીને સોટલો બધું જતું રહે.
હા,
આ મને નાટક કરે છે, પણ આ યાદ રાખજે, હા
પણ આવા સોળાઈ તાણી કે જેલમાં હળીને મરી જતા તાણી કે સોળાવું નહીં.
લઈ જાઓ અહીંથી.
એટલું યાદ રાખજે.
જેલમાંની લાશ આવશે તારી તારી
મને બનાવ્યો છે ને, મને બનાવ્યો.
આખી દુનિયાને તું બનાવતો આવ્યો, આખા ગોમને બનાવતો આવ્યો.
લે મોબાઈલ લઈ જા,
વાઘુભા, પોલીસ સ્ટેશન ફોન કર્યો.
લઈ જાઓ અહીંથી, ઉઠાવો, જલ ભેગો કરો.
ડાયરેક્ટ ડાયરેક્ટ
હા,
હાલો.
લઈ જાઓ અહીંથી.
હેડ પોલીસ સ્ટેશન લઈ ગઈ હેડ.
એનો જૂતો છે કશું જવા દે. ના ના ડોશી, જોયું કા
હા હો, જબર તમે તો વિચાર્યું લોબુ લોબુ આમ
આપણો પ્લાન એટલે જેવો તેવો પ્લાન હોય ના હોય. લે પૈસા મેલ દે. તારે હું વળી સોળન સોરને પકડવો એટલે રમતની વાત છે. ના ના આમ તો ના પકડો, સોર પકડો.
ના પકડત, પણ આ તમે જે વિચાર્યું ને પૈસા આપવાનું એના લીધે પકડાઈ ગયો ચોર.
હા જતી રહે, જતી રહે પૈસા કે તું એ જઈ પૈસા એ જઈને Mangalsutra જ તાને વળી હું મારી માની છગન બુદ્ધિ દોરાઈએ તો ચોર પકડાય. હા, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, બાતો કે ભૂત લાતો સે નહીં માનતે. જે ખબર પડતી નહીં આમાં વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.